લીલી વરિયાળી લીલો છોડવો ને લીલો બેની બાનો દેશ રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. દાદા વળાવે બેને આંસુડાની ધાર માતા વળાવે અનરાધાર રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. લીલી વરિયાળી લીલો છોડવો ને લીલો લીલો બેની બાનો દેશ રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. કાકા વળાવે બેને આંસુડાની ધાર કાકી વળાવે અનરાધાર રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. લીલી વરિયાળી લીલો છોડવો ને લીલો લીલો બેની બાનો દેશ રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. મામા વળાવે બેને આંસુડાની ધાર મામી વળાવે અનરાધાર રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. લીલી વરિયાળી લીલો છોડવો ને લીલો લીલો બેની બાનો દેશ રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. વીરા વળાવે બેને આંસુડાની ધાર ભાભી વળાવે અનરાધાર રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે. લીલી વરિયાળી લીલો છોડવો ને લીલો લીલો બેની બાનો દેશ રે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે બેની તું તો આજ પિયર ને કાલે સાસરે.